નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આગામી દિવસોમાં રામનવમીના તહેવારને અનુલક્ષીને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં લુણાવાડા ડીવાયએસપી કમલેશ વસાવાની ઉપસ્થિતિમાં લુણાવાડા ટાઉન પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી, જેમાં રામજી મંદિરથી શોભાયાત્રાના રૂટ પર પીઆઈ જેએસ વળવી તેમજ પોલીસ જવાનો સાથે તમામ પોઈન્ટની સમીક્ષા કરવામાં આવી. રામનવમીના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને કોમી એકતાથી અને ભાઈચારાથી તહેવારની ઉજવણી થાય તેવા ઉમદા હેતુથી આ ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. ફ્લેગ માર્ચ બાદ ફુવારા ચોક ખાતે આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પાલિકા પ્રમુખ કીર્તિ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ઋષિરાજ પંડ્યા, કારોબારી અધ્યક્ષ સમીર મહેતા, પાલિકા સભ્યો, આયોજકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી રામનવમી તહેવારની નિમિત્તે mahisagar જિલ્લા પોલીસ દ્વારા આજરોજ લુણાવાડા ટાઉન ખાતે સમગ્ર રૂટ પર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રાના આયોજકોને સાથે રાખીને સમગ્ર રૂટ બાબતે સમીક્ષા કરવામાં આવી. રામનવમીના દિવસે શોભાયાત્રા દરમિયાન ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ તેમજ સમગ્ર શોભાયાત્રા જોડે પોલીસનો ચુસ્ત કાફલો ખડકી દેવામાં આવશે અને આ સમગ્ર શોભાયાત્રા છે અને સમગ્ર તહેવાર છે એ શાંતિપૂર્ણ પૂરી થાય એવા તમામ પ્રયત્ન mahisagar જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવશે. સાથે સાથે શાંતિ સમિતિના સભ્યો જોડે પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. બંને કોમના સભ્યો અત્યારે હાજર છે અને એમના જોડે પણ વિવિધ મુદ્દા બાબતે ચર્ચા કરવામાં આવશે.